નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતમાં માર્ચના છેલ્લા સપ્તાહમાં પણ ઠંડક અને ગરમીની બેવડી ઋતુ ચાલુ છે. બાવીસ માર્ચે રાજકોટ અને ભુજમાં ગરમી ચાલીસ ડિગ્રી પહોંચી, જ્યારે ગાંધીનગરમાં રાતનું તાપમાન ઓગણીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે સૌથી ઠંડુ રહ્યું. પંદરમાંથી સાત શહેરોમાં દિવસનું તાપમાન સાડત્રીસ ડિગ્રીથી વધુ હતું, પણ બાર શહેરોમાં રાતનું તાપમાન બાવીસ ડિગ્રીથી નીચે રહ્યું. હવામાન વિભાગે કહ્યું કે પચીસ માર્ચ સુધી ગરમી બે ત્રણ ડિગ્રી વધશે, પણ છવ્વીસથી તાપમાન ઘટશે. ચોવીસ માર્ચે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસરથી ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ અને ગાજવીજ સાથે અડધો ઇંચ જેટલો કમોસમી વરસાદ પડી શકે છે. અરવલ્લી જિલ્લાના માલપુર નજીક વાત્રક નદીમાં બાવીસ માર્ચે બપોરે એક દુઃખદ ઘટના બની. ત્રણ કિશોરો, ચૌદ વર્ષના સુલતાન ઇમ્તિયાઝ દિવાન સાહબાઝ સિરાજ પઠાણ અને બાર વર્ષના રોનક સમજુબાઈ ફકીર મિત્રો સાથે નહાવા ગયા હતા. નદીના જૂના પુલ પાસે નહાતી વખતે તેઓ ઊંડા પાણીમાં ડૂબી ગયા. સ્થાનિક તરવૈયાઓએ તેમના મૃતદેહ બહાર કાઢ્યા, પણ ત્રણેયનું મોત થઈ ગયું હતું. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને આ ઘટનાથી પરિવારમાં શોક છવાયો છે. વડોદરાનો સત્યાવીસ વર્ષનો યુવક નીતિન રાઠોડ કતારમાં મુશ્કેલીમાં મુકાયો છે. તેને ત્યાંની સુરક્ષા એજન્સીએ ત્રણ મહિનાથી ચાર એક્સ ચાર ફૂટની નાની કોટડીમાં કેદ કર્યો છે. નીતિન એક કંપનીમાં નોકરી માટે ગયો હતો, પણ તેના પર ગેરકાયદે દવા રાખવાનો આરોપ લાગ્યો. તેના પરિવારે કહ્યું કે તે નિર્દોષ છે અને આરોપ ખોટા છે. પરિવારે ભારત સરકાર અને પીએમઓ પાસે મદદ માંગી છે, જેથી નીતિનને બચાવી શકાય. આ ઘટનાએ વડોદરામાં ચિંતા ફેલાવી છે. ગુજરાતમાં હવે રોંગ સાઇડમાં વાહન ચલાવનારાઓ સાવધાન થઈ જજો. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ પોલીસે આવા લોકો સામે કડક પગલાં લેવાનું શરૂ કર્યું છે. બાવીસ માર્ચથી અમદાવાદ સહિત રાજ્યભરમાં રોંગ સાઇડ ડ્રાઇવિંગ પર સીધી એફઆઈઆર નોંધાઈ રહી છે અને ધરપકડ થઈ રહી છે. અગાઉ ફક્ત દંડ થતો હતો, પણ હવે કાયદો સખત થયો છે. આનું કારણ રોંગ સાઇડ ડ્રાઇવિંગથી થતા અકસ્માતો અને જાનહાનિ છે. પોલીસે લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરી છે, જેથી રસ્તાઓ સલામત રહે. સુરતના જહાંગીરપુરામાં બાવીસ માર્ચે બે પત્રકારો સુરેશ પટેલ અને ગૌતમ ડોડિયા એક વેપારીને બ્લેકમેલ કરી રૂપિયા પડાવતા ઝડપાયા. બંનેએ પોતાને મોટા પત્રકાર ગણાવી વેપારીને ખોટા કેસમાં ફસાવાની ધમકી આપી હતી. વેપારીએ પોલીસને જાણ કરતા જહાંગીરપુરા પોલીસે બંનેને પકડી લીધા. તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓએ અગાઉ પણ આવી રીતે લોકો પાસેથી પૈસા લીધા હતા. પોલીસે કેસ નોંધી તપાસ શરૂ કરી છે અને આ ઘટનાએ સુરતમાં ચર્ચા જગાવી છે.